ક્યારેક ફળ મળે, ક્યારેક ન મળે. અરે પહાડનું પાણી પી પી અને પોતાના દિવસો વિતાવે. ક્યારેક બોરના ઠળિયાનો ભૂકો કરી એનો લોટ કરી એનો રોટલો બનાવીને ખાય છે. મહારાજ, પાંડવોની વાત ન કરો. તમારે જોતું હોય તો મારી ઇન્દ્રપ્રસ્થ નગરી આપું, મારી હસ્તિનાપુર નગરી તમને આપી દઉં. પાંડવો માટે વાત ન કરો મહારાજ. પાંડવો જે હાર્યા છે જુગારમાં હાર્યા છે, પણ જુગારમાં હાર્યા પણ તે ષડયંત્ર કર્યા, કપટ કર્યું છે. તારા મામાએ કપટ કરી અને પાંડવોને હરાવ્યા છે. આજે ડગલે ને ડગલે માણસ કપટ કરે, ડગલે ને ડગલે ષડયંત્રો કરે. સવારમાં નીકળે ને ત્યાંથી કોઈને છેતરવાના આજ એના મનસુબા મનમાં ઘડી અને માણસ ઘરેથી નીકળે છે. છોડ કપટ ના કામ, એ જીતો તો રાજી રે
રામ, મનવા છોડ કપટ ના કામ.
કવિ કાગ લખે, છોડ
કપટ ના કામ, એ મારાજી રેશે મારો રામ, મને તું તો છોડ
કપટ ના. એક હશે પણ આ કરવું પડશે આ ઢાકવું કપટનું કામ.
ઓજી એક હશે પણ આ કરવું પડશે આ ઢાકવું કપટનું કામ.
એક વાર તમે ખોટું બોલો, એક વાર અસત્ય બોલો, એક વાર કોઈની હારે કપટ કરો, એ કપટને ઢાંકવા માટે તમારે હજાર વાર કપટ કરવા પડે. એક વાર અસત્ય બોલો, આ સત્યને ઢાંકવા માટે હજાર વાર ખોટું બોલવું પડે. એક વાર ભૂલ કરો, આ ભૂલને ઢાંકવા માટે હજારો ભૂલ કરવી પડે, ત્યારે એક ભૂલ ઢકાય. પણ એક વાર ભૂલ થઈ, તમારા ઈષ્ટની સામે, ઠાકોરજીની સામે આંખમાં આહુડા પાડી જાય, હે મહારાજ, મારાથી આ ભૂલ થઈ છે. એટલે કવિ કાગ લખે, એક હશે પણ આ કરવું પડશે આ ઢાકવું કપટનું કામ.
એક હશે પણ આ કરવું પડશે આ ઢાકવું કપટનું કામ.
એ લાખો બીજા તારે લડવા પડશે, પછી છળતણા સંગ્રામ.
મનવા છોડ કપટના કામ.
છોડ કપટના કામ.
એ મારાજી રે મારો રામ ભાઈ, તું છોડ કપટના.
આજ ભગવાન સમજાવે, હે દુર્યોધન, તમે કપટ કર્યા, ષડયંત્રો કર્યા અને ષડયંત્ર કરી કરી અને તમે પાંડવોની સંપત્તિને હરી લીધી છે, માટે એને આપી દે. અરે એને જોઈને આવું છું, 5 ગામ આપી દે. 5 ગામ આપીશ ને તો એનું ગુજરાત બરાબર હાલશે. પણ જોજો, આ તો ભગવાન દ્વારકાધીશ હતા, ભગવાન દયાળુ હતા. 5 ગામ માગ્યા ને એ નામ લઈ લઈ અને ભગવાને 5 ગામ માગ્યા દુર્યોધન પાસે. આ 5 ગામ હસ્તિનાપુરમાંથી લઈ લ્યો એટલે એના રાજમાં કાંઈ બચે નહીં. આ 5 ગામ માગ્યા ભગવાન, આ 5 ગામ આપી દે. દુર્યોધને ના પાડી, મહારાજ તમારે જોતું એટલું આપું. અને છેલ્લો નિર્ણય દુર્યોધને કર્યો, મહારાજ એક સોયના નાકામાં જમીન રહે એટલી ભૂમિ દેવા હું તૈયાર નથી. તારો આ છેલ્લો નિર્ણય? તો કે હા. અન ભગવાન સિંહાસન ઉપરથી ઉભા થયા.